આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટે કહ્યું અજય ભારતીય જનતા પાર્ટી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્ર સાથે પાર્ટી કામ કરે છે દેશની અન્ય પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ ભારતીય જનતા પાર્ટીનું કામ પાર્ટીનો મુખ્ય ઉદ્દેશ સેવાનો અને સેવાના ઉદ્દેશ સાથે પાર્ટી કામ કરે છે સેવાના ઉદ્દેશ સાથે કામ કરતી પાર્ટી આજે દેશના એકવીસ કરતા વધુ રાજ્યોમાં સત્તા પર છે દેશની આઝાદીથી બે હજાર ચૌદ સુધી અન્ય સરકારોએ દેશ સાથે અન્યાય કર્યો જેના કારણે લોકો વચ્ચે ભાગલા પડ્યા પ્રાંતવાદ પેદા થયા જેના કારણે લોકો એકબીજાથી અલગ થયા પરંતુ બે હજાર ચૌદ બાદ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિવિધ વિકાસ સીલ કર્યો દેશમાં ઉત્તરોત્તર વિકાસ થયો અલ્ટાપેખ કપડવંજ છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એસી ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિન છે દેશ આઝાદ થયાની સાથે આ દેશને થયેલા અન્યાયોની સાથે જે વિચારોનો ઉદભવ થયો ભારતીય જનતા પાર્ટીના સિદ્ધાંતોની શરૂઆત એ વખતથી થઈ ગઈ હતી જનસંઘની સ્થાપના ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના સાથે આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી બની છે સંગઠનના માધ્યમથી સેવાના સૂત્રથી એ ભારતીય જનતા પાર્ટી કામ કરે છે દેશની બધી જ પરિવારવાદી પાર્ટીઓ કરતા અલગ એ ભારતીય જનતા પાર્ટી છે જેમાં સામાન્યમાં સામાન્ય માણસ એ પ્રદેશોને નેશનલ લોક પ્રમુખ બની શકે છે સેવાનો મુખ્ય ઉદ્દેશ સાથે કામ કરતી ભારતીય જનતા પાર્ટી અત્યારે કેન્દ્રમાં છેલ્લા ત્રણ ત્રણથી અને એકવીસ કરતાં વધારે રાજ્યોમાં સત્તા પર છે બે હજાર ચૌદથી દેશના આઝાદ થયા પછી બે હજાર ચૌદ સુધી દેશમાં ખૂબ જ સરકારો દ્વારા અન્યાય કરવામાં આવ્યા અનેક વિવિધ એવા કાર્યક્રમો કરવામાં આવ્યા જેના લીધે લોકો એકબીજાથી અલગ પડતા ગયા બે હાજર ચૌદ માં નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન બન્યા બાદ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રથી બે હાજર એકમાં શરૂ કરેલું નરેન્દ્રભાઈનું કાર્ય કેન્દ્રમાં આવી અને એ ખૂબ જ આગળ વધ્યું નારી સશક્તિકરણ છેવાડાના માનવીની ચિંતા અનેકવિધ યોજનાઓ દ્વારા નીચે જઈ અને એક સમાજને એક કરવાનું અને વિવિધ યોજનાઓને નીચે સુધી પહોંચાડી અને સમાજના નબળા વર્ગને સશક્ત કરવાનું કામ થયું કુલ મળીને સરકાર અને સંગઠનના માધ્યમથી આ દેશમાં સેવાનું કામ કરતી ભારતીય જનતા પાર્ટી એ એકમાત્ર વિશ્વની રાજકીય પાર્ટી છે